જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે છે તારીખ 5/5/7, 5 જુલાઈ. તો આવી ગયા છો બ્લોગ જોવા તો લાઈક કરીને દેજો, સબસ્ક્રાઈબ કરીને દેજો અને આખો વ્લોગ વિડીયો જોઈને દેજો. તો આજે ક્લાસમાં જવાનું છે, પણ એ પહેલાં આપણે અગરબત્તી કરી નાખીએ, થોડીક વાર વાંચી લઈએ અને પછી ક્લાસમાં જઈએ. તો માતાજીને અગરબત્તી કરી નાખી છે ડેઈલી મુજબ. આજે છે 5 તારીખ. થોડીક વાર વાંચી લઈએ અને પછી ક્લાસમાં જઈએ, કેમ કે હજી વાર છે, 8 જ વાગ્યા છે, 10 વાગ્યે જવાનું છે, 2 કલાકની વાર છે. તો પહેલાં વાંચી લઈએ પછી જઈએ ક્લાસમાં. કરવાનું છે જલાવરણ, પણ જલાવરણમાં આપણો ટોપિક છે આવડો આ મહાસાગરો, ભૌતિક, રાસાયણિક, જૈવિક લાક્ષણિકતાઓ. તો એ આપણે ધોરણ 11ની બુકમાં કરવાનો છે, ભૂગોળની. તો ધોરણ 11ની બુકની અંદર ભૂગોળની અંદર આ બધા ટોપિક આવી જાય છે, ચેપ્ટર વાઇઝ લખેલા છે, જોઈ લો. અને આ એટલે ધોરણ 11ની બુકમાં આવી જાય છે. તો આપણે ચાલુ કરી દઈએ. તો મિત્રો 9:30 થઈ ગયા છે અને આપણે હજી અડધે જ પૂગ્યા છીએ આ ચેપ્ટરમાં. હજી એટલું બાકી છે, અહીંયા પૂરું થાય છે. તો આપણે હજી અહીંયા જ પૂગ્યા છીએ. તો આ અહીંયા જ હોલ્ડ રાખશું અને અત્યારે થોડુંક ઇંગ્લિશનું રિવિઝન કરી નાખીએ, કેમ કે 9:30 થઈ ગયા છે, 10 વાગે આપણે નીકળવાનું છે. અડધી કલાક રિવિઝન કરી નાખીએ કાલનું. તો કાલે આપણને આવું ભણાવ્યું હતું, સાદો, ચાલુ, પૂર્ણ બધા કાળના. તો આપણે કાલનું પહેલાં રિવિઝન મારી દઈએ, પછી ક્લાસે જઈએ. તો મિત્રો આપણે નીકળ્યા છીએ ક્લાસમાં, 15 મિનિટની વાર છે, તો એ 15 મિનિટમાં પૂગી જઈએ કે નહીં? પૂગી જ જાય લગભગ, મને વિશ્વાસ છે. તો બધો લીલો લીલો થઈ ગયો છે આજુબાજુ, ઝોપડપટ્ટી છે. તો સારું હાલો, હવે થોડુંક આંકવામાં ધ્યાન દઉં. હવે 14 મિનિટ જ રહી છે. તો મિત્રો આપણો ક્લાસ પૂરો. કાલે રજા છે, કારણ કે સરને કંઈક કામ છે ને રવિવારની રજા, ડેલીની રજા હોય જ છે. તો મસ્ત વાતાવરણ થયું છે, બધું લીલું લીલું થઈ ગયું છે, કેમ કે વરસાદ પડી ગયો. હજી અંધારું છે ગાંધીનગરમાં, તો 4-5 દિવસથી સૂર્ય નીકળ્યો નથી. આપણે આપણી માણકી લઈને નીકળી ગયા છીએ. તો હાલો બંધ કરીએ, ગાડી આવે છે સામે. તો મિત્રો હું આવી ગયો છું ક્લાસમાંથી. તો આપણને ભૂખ લાગી છે, પણ આપણે ડાયટિંગ ઉપર છીએ, તો આપણે જમવા તો જઈશું, કેમ કે ભૂખા રહેવા હે ભાઈ, ડાયટિંગ ગયું માય. તો
કોલેજ બદલાવે શું લાગે?
આને કંઈ ધંધો છે નહીં, એટલે વારા ઘડીયામાં રૂમમાં આવે છે. જો
હા.
તો મિત્રો, વટાણા છે, બીજું શાક શેનું છે એ મને સમજાતું નથી, રીંગણા તો નથી. અમારે ભાણુભાઈ આવ્યા છે અમારી સાથે જમવા. અમે કહીએ છીએ એક ગીત ગાઈ નાખો, ગીત ગાઈ નાખો, પણ ગાતા નથી કે જમીન ગાવશું. તો જોઈએ જમીને ગાઈ છે કે નહીં. કે ભૂખા પેટે કે હું ભજન નથી કરતો એમ કહે છે મને.
ભૂખ્યો ગુજરાતી રાડો પાડે કઈ દે.
ભૂખો ગુજરાતી રાયડું પાડે છે તો એમ પાછો બોલી ગયા. તો હવે જમીન પાસે આપણે મળીએ. જમીન આપણે એકાદ આ બે ગીતો સાંભળીશું.
પણ મારી શાંતિ કરણ, શાંતિ કરણ જગ ભરણ અને મારી ઘડણ ઘણા ભવઘાટ. એ પણ મારી નમુ નમુ યાદ નારાયણી.
ભાઈ ભાઈ.
અરે રે મારી વિશ્વ રૂપ વિરાટ, એમાં કે યોકાધરને માયુ જાળવા અને જાહર ચારણ જાત. એ પણ મારી જન્મી તું જગ વિખ્યાત. અરે રે અમારી મોગલ તું જ છો માત. તો કે ધન કુખ જીજાબાઈને જ્યાં શિવાજી જન્મ્યો હતો, તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને શિવા મરજે સમર મેદાનમાં.
ભાઈ ભાઈ.
હે મુજા દેશની આ યાર રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. એ ભલ ગયો નિજ ઓરડે આ કાઠીએ મુખ વિલાસ કર્યો, તેથી પારણે પોઢેલ ચાપો મુખ પર લઈ વસ્ત્ર ધર્યું. તે દીજી ભાન કરડી રાજપૂતાણી સિંધાવી સ્વર્ગવાસમાં. હે મારા દેશની આ યાર રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મુરહત હશે, આજ્ઞા પિતાની પાળવાવી કટવનમાં જઈ વસે. ત્યાગી સુખો વૈભવ તણો સીતા વસ્યા સહેવાસમાં. હે મારા દેશની આ યાર રમણી અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં. ચિત્તોડગઢથી છૂટતા રાણો રજળતો થઈ ગયો. અરવલ્લી માયાવી વસ્યો ઈ શાહને સામો થયો. રાણીને વળી ઈ રાજ કુંવરો વસ્યા તા વનવાસમાં. એ મારા દેશની આ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. પણ મારી પીઠળ પીઠળ હંમેશા પ્રાર્થના અને તારે થાનક દર્શન થાય.
ભાઈ ભાઈ.
પણ લાખો વિહુતર ચારણો હે માડી નમવા આઈને આય, તોય કે મિલી દે આ મુણિયા તણાય અને ના લઈ સજીભે નામ. એ પણ આ તો ગઢ રે ઈ પતિયો કેરા ગામ. હે જી માખણ ઉઘરાવીશ માંડલીક, આ પોથા પોથાને પુરાણ અને ઓલું ભાગવત ભાળીશ નહીં. એ પણ કલમાં પઢીશ તું પુરાણ, હે તેથી મુને સંભાળીશ માંડલીક. તોય કે જીણ પેટ ધારીન દિવ્ય કાયાન જોગ માયા જન્મતી એ દમતી હતી ઈ સકળ પરચો તેજ ઘર સૌ નમતી હતી.
ઓહો.
ખમકાર કરતી ખોડલીના પથ્થર ગુણ ગાતારિયા. અણમોલ હા હા હમ તણામાં દિવસ ક્યાં જાતા રિયા. 9 લાખ દળ લઈ ચડ્યો નવઘણ પરબળ ચારણ પહોંચ્યા. હે વરમાંડ યુદર ધાર વરવડી સાત સમંદર સોસિયા. જળમાય કળમાં પાર કેરા લોઢ દળ સમાઈ ગયા. અણમોલ હા હા હમ તણામાં દિવસ ક્યાં જાતા રહ્યા. એ મારી વખત ક્યાં વીતી ગયા. ઉજળાય વાળી ઉજળાય વાળી સધુ બાપલ બૂટ બલ્લડ બેચરા. હે ચોરાડ કુળમાં દેવ ચાપલ કાન સાવજ કર ધરા. સુણી સાદ યાવડ માતના રવિરાજ પણ થંભી ગયા. અણમોલ હા હા હમ તણામાં દિવસ ક્યાં જાતા રહ્યા. એ મારી સમય ક્યાં વીતી ગયા. સરધારમાં આઈ જીવણી પર ઝારી મનસુબો હતો. બાખર માર્યો શેખને માં સરધારમાં ચીર્યો હતો.
ઊંધો પછાડી પીઠ થાપી અકળ પરચો આપ્યો. અણમોલ હા હા હમ તણામાં દિવસ ક્યાં જાતા રિયા. મુણિયાય વાળી માત નાગલ રાને યતિ મનાવ્યો. હે નહીં માનતા જૂના તણો ગઢ પાટ લઈ પલટાવ્યો. કરમોલ કાગળ જો તળાજે રાજા વાજા રોળિયા. અણમોલ હા હા હમ તણામાં દિવસ ક્યાં જાતા રિયા, મારી સમય ક્યાં વીતી ગયા. મઢડાય વાળી માત સોનલ કોડીએ રમતી હતી, હે દમતી હતી ઈ સકળ પરચો તેજ ઘર નમતી હતી. જગજાળ ત્રાડીન જોગણી બ્રહ્મચારિણી વ્રત પાળિયા. અણમોલ હા હા હમ તણામાં દેવી દિવસ ક્યાં જાતા રિયા, મારી વખત ક્યાં વીતી ગયા. પણ જાહલ કાગળ મોકલે અને તું તો વાંચજે નવઘણ વીર.
ભાઈ ભાઈ.
હે મુને સિંધ મારું ઓલા સુમરે, અય મને હાલવા નો દિયે અમીર. પણ નહીં ભાણેજ નહીં મુસાળે મામલો અને મારે માડી જાયો નવીર. હે પણ આજ કર ને કાપડની કોર, એ આજ જાહલ ને જુનાણાના ધણી. એમ કે ઝૂંપડામાં અમે જીવીએ અને અમે પહેરીએ ચીથડિયા ચીર.
ભાઈ ભાઈ.
ઝૂકી ન ઝૂકીને અમે નથી જીવતા, હે એવા અડીખમ અમે આહી.
હા.
એમાં કે છેટો રેજે સુમરાય અને જાહલ નાગણ જાણ. પણ કાં તો કાં તો તારો દી ફર્યો, હે કાં તો આહીરથી છે તું જાણ. જય માતાજી, જય
વાહ વાહ ગઢવી, વાહ વાહ. તો મિત્રો, જમીને આવી ગયો છું. 15-20 મિનિટ પાવર નેપ લઈ લઈએ, પછી વાંચવા મળીએ, કારણ કે બપોરે આમ લાંબો ટાઈમ હોવું નથી, તો હોવું તો હોવાય રહી છે, પછી જગાતું નથી. એટલે થોડોક ટાઈમ પાવર નેપ લઈ લઈએ ને પછી પાછા વાંચવા મળીએ. તો મિત્રો, થઈ છે 1:56. આપણે રિવિઝન કરવાનું ચાલુ કર્યું છે. તો આપણે જે હિસ્ટ્રી લખેલું છે, હિસ્ટ્રી કરેલ છે, તો આપણે નક્કી કર્યું ડેઈલી બબ્બે ચેપ્ટર રિવિઝન મારવાના અઠવાડિયામાં, 15 દિવસમાં એક વીક દરરોજ બબ્બે ચેપ્ટર રિવિઝન મારવાના, એટલે થઈ જાય.
તો મિત્રો, હિસ્ટ્રીના બે ટોપિકનું આપણે રિવિઝન મારી દીધું છે અને વાગી ગયા 2:12 થઈ છે. તો આપણે મેથ્સના બે ટોપિક, બે ચેપ્ટરનું રિવિઝન મારી દઈએ. ગુસ્સા લસા ગુસ્સાથી ચાલુ કરીએ, પછી આપણે આગળ રિવિઝન મારી દઈએ જલ્દી ફાસ્ટ. તો મિત્રો, સવારમાં જે ભૂગોળ આપણે અડધે પૂગ્યા હતા, ત્યાંની પાછું કન્ટિન્યુ કરીએ. 3 વાગી ગયા છે, લગભગ 3:11 થઈ છે. તો આપણે ચાલુ કરીએ ન્યાલી પાછું. આપણે આપણું આ ચેપ્ટર અહીં પૂરું કરી નાખ્યું છે અને વાગી ગયા છે 5. તો 5 વાગે પૂરું થયું છે. વચ્ચે 15-20 મિનિટનો બ્રેક લીધો હતો મેં. તો બહાર વાતાવરણ સારું છે, આજ વરસાદ નથી ને 2 દિવસથી, મતલબ કાલ સાંજે હતો થોડોક વરસાદ, આજ નથી અત્યારે. એટલે દોડાય એવું હશે, રનિંગ થાય એવું હશે. તો આપણે ગ્રાઉન્ડે જઈએ, ઘણા ટાઈમથી નથી ગયા, 4-5 દિવસ થઈ ગયા. તો આજે આપણે ગ્રાઉન્ડે જઈશું. તો ચાલો, ગ્રાઉન્ડે જઈને આવીને પાછા મળ્યા. કરીને આવી ગયો છું, અગરબત્તી માતાજીને કરી નાખી છે, જમવા નીકળશું.